Chhota Udepur local crime branch દ્વારા પાનવડ પોલીસ સ્ટેશનના કનલવા ગામે બોલેરો પીકઅપ ગાડીમાંથી ત્રણ લાખ એકત્રીસ હજાર એકસો પચીસ રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને છોટાઉદેપુરના પોલીસ અધિક્ષક ઇમ્તિયાજ શેખના સૂચન અને માર્ગદર્શન હેઠળ દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે માટે તમામ પોલીસ અધિકારીઓને કાર્યવાહી કરવા નિર્દેશ આપવામાં આવ્યો હતો. L C B local crime branch છોટાઉદેપુરના police inspector VS Gavit અને તેમની ટીમ પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીના આધારે કનલવા ગામે પહોંચ્યા, જ્યાં દારૂની હેરાફેરી માટે વપરાતી બોલેરો પીકઅપ ગાડી મળી. ગાડીનો ચાલક નાસી ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચે બોલેરો પીકઅપ સહિત ત્રણ લાખ એકત્રીસ હજાર એકસો પચીસ રૂપિયાની કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ કબજે કરી પાનવડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો. મુદ્દામાલમાં બે હજાર ચારસો પંચોતેર દારૂની બોટલ અને બોલેરો પીકઅપ ગાડી કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, મધ્ય ગુજરાતનો અવાજ ન્યૂઝ.